નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ સાથે. પાલીતાણાથી નીકળેલી મંગલમય યાત્રા ગિરનાર તરફ વિહાર કરે છે, ત્યારે ડોક્ટર પ્રિય જૈનનું મુલાકાત લેતા તેઓએ આ મંગલમય યાત્રા વિશે વિશેષ માહિતી આપેલ. ચાલો જોઈએ.
હા, તમારું નામ જણાવજો ને સર.
મારું નામ ડૉક્ટર પ્રિયેશ જૈન છે. અત્યારે આચાર્ય ગુરુદેવ 108 સુનિલ સાગરજી મહારાજ સત્સંગ વિહાર કરે છે. ગુરુદેવનું અમદાવાદમાં 2025માં ચતુર્માસ પછી ઘોઘામાં પંચકલ્યાણ પ્રતિષ્ઠા થઈ છે. પંચકલ્યાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાદ પછી શત્રુંજય પાલીતાણાની યાત્રા કરવા બાદ ગુરુદેવ અત્યારે ગિરનાર તરફ વિહાર કરે છે. ઓર વિહારને અત્યારે અમે નલિયા ગામના બાજુમાં છે ઓર ત્યાંથી અમારા ગુરુદેવનો 14 તારીખ મંગલ પ્રવેશ થવાનું છે ગિરનાર નેમિનાથ ભગવાનના મોક્ષ સ્થળમાં. ઓર 15 તારીખ સવારે મંગલ યાત્રા ગુરુદેવને સાનિધ્યમાં લગભગ 2,500થી 3,000 માણસ જોડાવાના છે યાત્રામાં. જય જિનેન્દ્ર.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.